સુરતમાં પવિત્ર રામનવમીની ઉજવણી ધૂમધામથી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં સમગ્ર વિશ્વમાં ન હોય તેવો રામાયણનો ગ્રંથ છે, જે સોનામાંથી બનાવવામાં આવ્યો છે. વાલ્મીકી દ્વારા લખાયેલી રામાયણમાં ભગવાન રામના સુવર્ણકાળનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે સુરતના એક રામ ભક્ત દ્વારા અનોખી રામાયણ તૈયાર કરવામાં આવી છે. ભક્ત દ્વારા રામાયણને સોનાની ઈંકથી તૈયાર કરવામાં આવ્યો છે. દુર્લભ કહી શકાય તેવા સુવર્ણ રામાયણમાં 222 તોલા સોનાની સાથે હીરા માણેક પણ જડવામાં આવ્યા છે. ભગવાન રામના જીવનકાળ પર રામાયણ તૈયાર થઈ છે. આ રામાયણના એક એક શબ્દો સોનાની ઈંકથી લખવામાં આવ્યા છે. 530 પાનાની અને 222 તોલા સોનાથી તૈયાર કરવામાં આવેલી આ રામાયણનું મુખ્ય પાનું ચાંદીનું બનાવવામાં આવ્યું છે. તેના પર 20 તોલાની રામની મૂર્તિ સાથે 10 કિલો ચાંદી, 4000 હીરા માણેક અને નીલમણી જેવા રત્નો છે. રામાયણ પર હાથ લાગે તો પણ તેના પર ડાઘ લાગતા નથી. હીરા અને અન્ય કિંમતી રત્નોથી સજ્જ સોનાની રામાયણ વર્ષમાં માત્ર એક જ વાર રામનવમીના દિવસે લોકો માટે જાહેરમાં મૂકવામાં આવે છે. પછી આ રામાયણને સાચવવા માટે બેંકના લોકરમાં રાખવામાં આવે છે.
મારું નામ નરોત્તમભાઈ. હવે એ તો એવું છે ને, રામને અમને ભગવાને દયા કરી, એમના ગુરુથીની સહાયથી થયેલું છે આ બધું, બાકી કોઈથી થાય એવું નથી. સોનાની સહી બધાને પૂછ્યું, તમે લોખંડને ગાળો કે સોનાને ગાળો ઘટ બની જાય. આ બિલકુલ પ્રવાહી, ખાલી ગંગાજળની અંદર જ આ સોનું 2.5 કિલો સોનું ભાવ જેમ દૂધપાક હલાવે ને તેવી રીતે જેમ કે આખું દૂધપાક જેવું બનાવી દીધેલું. ઇન્ડી પેન કિત્તાથી જેવી રીતે લોકો આ રીતનું સોનું આ બનેલું.
કાકા, પેલી બારી બંધ કરી દે.
જી. આ પુસ્તક આમાં કેટલા સોનું યુઝ થયું છે અને કેવી રીતે લખવામાં આવી હતી?
આધુનિક જમાના પ્રમાણે 9 જ કલાકની અંદર 530 પાનાનું પેન્ટિંગ, જેમ સાડીઓને પ્રિન્ટ કરે ને તેવી રીતે આ બધા દરેક દરેક પાનાનું પ્રિન્ટ અને પછી ઇંક રેડીને જેમ સાડીઓ પર રેડે ને તેવી રીતે આ બધા દરેક પાના ઉપર. એમને આઈડિયા તો બહુ મોટો હતો, નવું બધું પુસ્તકો બનાવવાના. અમેરિકાથી ઇંક મગાવેલી સોનાની, પણ પેલામાં પાથરે ને બીમની અંદર તો પીગળી જતું. એ તો જર્મનથી આ કાગળ આવેલો, એટલે પુસ્તક બનાવવાના હતા. નારાજ ભગવાને કંઈ નહીં. એક નાની છોકરી આવીને આપી ગયેલી રાત્રે કે આ કાગળ મગાવો અને એના પર આ રામાયણ લખો. તે આ રામાયણ અત્યારે
આમાં કેટલા હીરા વપરાય છે?
4000 હીરા જે ઉપર છે ને તે ચોખ્ખા 4000, અને દરેક પાના પર હીરાની ચૂર, એક પાના ઉપર હીરાની ચૂર બધી, અને પછી ડબલ ડબલ બટર પેપર, એક પેપરની અંદર 10,000 રામ રામ જપ, એટલે આખા રામાયણને 1.25 કરોડ જપ છે આની અંદર. 1.25 કરોડ એટલે તમે ધારેલું કરો, જ્યાં વિભીષણ લંકા આવેલા અયોધ્યામાં તેમે કરી શકે.